તો મિત્રો, આપણે મેલડી માના મંદિરે પહોંચી ગયા છીએ. આ છે અમારું મેલડી માનું મંદિર. તો આજે અમારા ગામમાં પટેલ સમાજમાં લગ્ન છે, એટલે ગાડીઓ ને ટ્રાફિક છે ગામમાં ખૂબ જ. આ છે અમારું મેલડી માનું મંદિર. હાલો, હું તમને દર્શન કરાવી દઉં અંદરથી ને. એક વિડીયો રાતનો પણ રાશે તો પણ એમાં બરોબર દેખાતું નતું, એટલે દિવસે ઉતારવા આવ્યા છીએ. આ છે અમારી મેલડીમાં, જે ઉગતા પોરની મેલડીમાં તરીકે ઓળખાય છે. જો આ કન દરેક માતાના ફોટા પણ લગાવેલ છે, જોઈ શકો છો તમે. તો હાલો મિત્રો, હવે હું તમને બારેથી વ્યૂ બતાવી દઉં. બારેથી કંઈક આવું વ્યૂ દેખાય છે મંદિરનું. તમે પણ ક્યારેક અહીં મુલાકાત કરવા આવજો, મેલડી માના દર્શન કરજો. આ પાછળનું વ્યૂ છે. તો આ મિત્રો માનતા માનેલી ચુંદડીઓ અને નારિયેળ છે, જોઈ લો. મંદિરની પાછળ ઝાડવા છે બધાય. આ બધા મંદિરની પાછળ ઝાડવા છે. આંબો છે, જાંબુ છે, દરેક પ્રકારના ઝાડવા અહીંયા છે. તો ચાલો મિત્રો, હવે હું તમને આગળથી બતાવી દઉં ફૂલ. તો જુઓ મિત્રો, આ છે અમારું મેલડીમાનું મંદિર. તમને સામેથી બતાવી દઉં. અને આ છે મેલડીમાની ઇતિહાસ. તો મિત્રો, હવે આપણે જવાનું છે જોગણીમાના. તો જોગણીમાનો વિડીયો પાર્ટ 3માં મૂકવામાં આવશે, ચેનલ જોતા રહેજો.